કેટલા એવું કહે છે ધર્મ એટલે અન્ન કહેવાય, અને આપણે વાત એ સાચી છે. પણ તો આપણે ક્યારેક એકાદશી રહી છે ત્યારે તો એનો ત્યાગ કર્યો. જો ધર્મને અન્ન કહેતા હોય તો એકાદશી રહી અને આપણે એનો ત્યાગ કર્યો ને તમે બધા કેવી સરસ એકાદશી રહ્યો છો એ મને બધી ખબર છે, બહુ સારી એકાદશી રહ્યો છો. તો કોઈએ આવીને એમ કીધું કે ધર્મને જળ કહેવાય, જળ વગર તો આ દેહને હાલશે જ નહીં. ધર્મને જળ કહેવાય અને આ દેહને જળ વગર હાલશે નહીં. તો નિર્જળા એકાદશી આવે છે, આપણે નિર્જળા એકાદશી કરીએ છીએ ને, તો તે દિવસે તમે જળનો ત્યાગ કરો છો. થોડુંક વિચારવા જેવું હોય એવું નથી લાગતું તમને? ધર્મમ ભજસ્વ સતતમ સતતમ, ધર્મ સ્વ ભજતમ સતતમ સતતમ, કાયમ તમારે ધર્મને ભજવો પડશે. અમરીશ રાજાએ નિર્જળા એકાદશી કરી હતી, આપણે નિર્જળા એકાદશી કરીએ તો થોડોક તફાવત છે, કારણ કે અત્યારનો સમય છે ભોગવિલાસ ભોગવનારા આપણે છીએ. ધર્મને મહત્વતા ઓછી આપી છે, અર્થને મહત્વતા જાજી આપી છે. અને કામ કામ કેતા કામના તમારા મનના વિકારો જે આપણે ભોગ વિલાસો ભોગવી રહ્યા છીએ, મોબાઈલ, ટીવી, ફ્રીજ, આ બધા ભોગ વિલાસો, આની અંદર વધારે રુચિ છે આપણને. એમાં હું તમારી સાથે છું. કલિકાલનો પ્રભાવ છે. તો કોઈએ કહ્યું કે એ તો નિર્જળા એકાદશી તો અમરીશ રાજાએ કરી હતી, તો એને જ્યાં સુધી જળનો ત્યાગ કર્યો ત્યાં સુધી તો આ ખોડિયાની અંદર ઈશ્વર તત્વ નહોતું. અને ત્યારે આ દેશના સંતોએ કહ્યું છે ધર્મ એટલે પ્રાણવાયુ સાહેબ, એના વગર આ જીવને નહીં ચાલે. અને જેદી આમાંથી શ્વાસ તૂટી ગયા, રામ બોલો ભાઈ રામ. એક દિન શ્વાસા તેરી આ દોરી તૂટવાની રે, પ્રભુ પાસે માગ માગને. એ શ્વાસ એક દી તારી દોરી તૂટી જશે. આ ધર્મને પ્રાણવાયુ કહ્યું, એટલે કે આપણી ભાષામાં આપણે જેને ઓક્સિજન કહીએ છીએ, એના વગર આપણે ચાલે તો કડીકાળની અંદર ધર્મ વિના નહીં ચાલે, એટલું યાદ રાખજો સાહેબ. અને ધર્મ વિના ચાલશે જ નહીં. જેમ આ જીવને, એટલે આ મોક્ષ જેને જોતો એના માટે છે હો, બાકી જેને કાંઈ જોતું નથી એના માટે આ કાંઈ છે જ નહીં. એના માટે ગુરુય નથી, એના માટે ભગવાનય નથી. આ જેને મોક્ષને વલખવો હોય એની વાતો થાય છે. આ મોક્ષની કથા છે. આમાં પરીક્ષિત રાજાને મોક્ષ મળવાનો છે સાહેબ, આ એની કથા છે. ધર્મમ ભજસ્વ સતતમ સતતમ. ધર્મને કાયમ ભજવો પડશે મારો બાપ, એ સિવાય બધું નકામું છે. અને એમાં તમને યાદ ન દેવડાવવું પડે. આપણને યાદ દેવડાવવું પડે કે ભાઈ ધર્મ કરજે, પણ કળિયુગની અંદર યાદ દેવડાવવું પડે છે. એટલે ગુરુને રાત દી નીંદર નથી આવતી. જો ધર્મ તમે તમારો પ્રાણવાયુ સમજી બેઠા છો ને તમે પૂરેપૂરું જાણી ગયા કે આ જીવને છેલ્લે મોક્ષ કરાવવો છે, તો આમાં ધર્મ જોશે. અને જો તમે ધર્મને અનુકરણ કરીને હાલતા હોય તો તમને વારે વારે યાદ કરાવવું પડે છે ને. તમે બધા જમવા બેઠા હોય, હમણાં 12 વાગે હરિહર થશે, તમે બધા હોંશે હોંશે લાડવા ખાતા હશે, તો ન્યા આવીને વશરામભાઈ એમ નહીં કહે તમને કે ભાઈ લાડવો ખાઈજો, જોઈજો શ્વાસ લેવાનું ભૂલી જતા નહીં. એવું કહેશે કોઈને? દાળ ભાત તો લેજો જ, પણ શ્વાસ ન ભૂલાય હો, શ્વાસ લેવાનું ભૂલતા નહીં. આ તમને યાદ નહીં કરાવવું પડે, કારણ કે તમને ખબર છે કે પ્રાણવાયુ સિવાય આ જીવન નકામું છે. એ જ પ્રમાણે કળિયુગની અંદર સાહેબ ધર્મ જીવાય આ નકામું છે. અને સંતોએ તો આ જીવને, ગુરુ વિનાના જીવને તો પશુ સમાન કીધો છે ગુરુઓએ. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે ન ભેદ, ગુરુ વિના મનના સંશય ન ટળે. તમે વાંચી લ્યો ચાર ચાર વેદ સાહેબ. આ જીવને મુક્તિ જોતી હોય તો પેલો દ્વાર તમે તમારા ગુરુના ચરણે જવું પડશે. ગુરુમુખી તમે હોવા જોશો. જિસકે જીવન મેં ગુરુ નહીં ઉસકા જીવન શુરુ હી નહીં. એટલે પેલું લાયસન્સ જોહે તમારે. અને તમને બધાને ખબર છે કે બ્રાહ્મણો તમારી ઘેરે વિધિ કરાવે, કોઈ તમારા આંગણે આવીને કોઈ પણ વિધિ કરાવે, પણ તમારા ગુરુનું નામ, તમારા ગોત્રનું નામ તમને લેવડાવશે અને તમને નહીં આવડતું હોય તો બધું પાણી ફરી જશે.
યાદ રાખજો મારો બાપ. અને હું તો હજી એમ કહું છું કે એવું કાંઈ નો શરમ રાખવી કે આપણી આટલી ઉંમર થઈ, મને એટલી ખબર પડે છે આ જીવ જાગે ને ન્યાથી સવાર છે. હજી જીવનમાં ગુરુનું હોય ને તો કોકનું બાવડું ઝાલી લેજો, છેલ્લે કામ આવશે તમને. છેલ્લે વંથલ વાળો અમારો પુરુષોત્તમ લાલજી મહારાજ કહે છે, એ તારા રે એ ભરોસે મેં તો મારી આ નાવડી રે સોંપી.
તારા રે એ ભરોસે મેં તો મારી નાવડી રે સોંપી,
જય હો. એને નાવિક બનીને હરિતારજે.
એને નાવિક બનીને હરી તારજે.
હે મારા નાથ, હે ઈશ્વર, તારા ભરોસે મેં મારા જીવનની નૈયા સોંપી, એને નાવિક બનીને તાર મારતોય તું ને તારતોય તું. એ ક્યારે કહી શકીએ કે આપણે પૂરેપૂરા એના ચરણના અધિકારી થયા હોય ને ત્યારે કહી શકીએ. છેલ્લે પુરુષોત્તમ લાલજી મહારાજ કે એ પુરુષોત્તમના આ સ્વામી સામળિયા,
પુરુષોત્તમના સ્વામી સામળિયા,
એ પુરુષોત્તમના સ્વામી સામળિયા,
પુરુષોત્તમના સ્વામી સામળિયા,
એ મારા છેલ્લા અવસરીએ આડાવજો,
હે મારા છેલ્લા અવસરીએ આડા આવજો.
એ મારી અંત વેળાએ આડાવજો.
હે મારી અંત વેળાએ આડા આવજો.
પુરુષોત્તમ લાલજી મહારાજ કહે છે કે હે મારા નાથ, હે દીન દયાળુ, આખે આખું મારું આખ્યું પૂર્ણ થવા આવ્યું છે. હરિનામ સુમિરન કદાચ ક્યારેક લેતા ભૂલાઈ ગયું હોય, હે મારા નાથ, જ્યાં સુધી આ મારું જીવન તારા ચરણની અંદર સમર્પિત કર્યું ને બાપ, મેં કોઈ દિવસ તારા દર્શનની લાલસા જિજ્ઞાસા પ્રગટ નથી કરી, પરંતુ બે હાથ જોડીને આપને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે છેલ્લે અવસરી એટલે કે મારો જન્મારો સુધારી દેજે. છેલ્લા અવસરી આવીને એકવાર આડો ઊભો રહેજે. અને ઊભો રહેશે, એ આડો ઊભો રહેશે. એ તમને અત્યારે નહીં સમજાય. આ સમજવા માટે કોઈ મહાન સદગુરુનું શરણ લેવું પડશે સાહેબ. હરિદર્શન ક્યારે આપે? કોઈ ગુરુનું શરણ લેવું પડે. અરે પટેલ શાખની અંદર હાવલિયા હાંકના ભોજલરામ બાપા અમરેલીની બાજુમાં ફતેપર જલારામે જઈને કહ્યું કે હે બાપ, મારે ભગવાનનું ભજન કરવું છે અને હરિના દર્શન કરવા. અને ત્યારે જલાને ભોજલરામાં એક જ કીધું કે જલા, જો હરિનો સાક્ષાત્કાર કરવો હોય તો તારા આંગણે ટુકડો વેતો કરી દે, કારણ કે ટુકડો હશે ને ન્યા કોક દી અખિલ બ્રહ્માંડનો નાથ આવશે, આવશે ને આવશે જ, 100%ની વાત છે. આવે મારો નાથ. અને ભગવાન આવ્યો ને મહેલમાં ક્યાંય નથી આવ્યો, જે ઝૂંપડીની અંદર જ આવ્યો છે. વિદુરજીની ઝૂંપડી, શબરીની ઝૂંપડી, સકુબાઈની ઝૂંપડી, સુદામાની ઝૂંપડી. મહેલ તો દુર્યોધનના હતા, 32 ભાતના ભોજન તૈયાર હતા કે નહીં? નહીં સાહેબ, કારણ કે મારો નાથ, મારો ઠાકર પ્રેમને વશ થઈને રાજી રહેનારો છે. ધર્મમ ભજસ્વ સતતમ સતતમ. ધર્મને શિરમોર ધરવો પડશે બાપ. તો આવા ભાવથી આપણે 7 દિવસ સુધી મંગલમય વાતાવરણની અંદર એકદમ શાંતિમય વાતાવરણ દ્વારા કથાનું આપણે બધાને રસપાન કરવાનું છે. જોકે તમારી સમિતિની બે તમારું બધાનું આયોજન જોયું, આયોજન જોઈ મેં ખૂબ મારો રાજીપો વ્યક્ત કર્યો છે કે બહુ સુંદર આયોજન છે. અને આપ બધા તો સતત દર વર્ષે કાંઈક ના કાંઈક કાર્યક્રમો અહીંયા ગોવિંદ આશ્રમની અંદર થતા જ હોય છે. તો સમજદાર હોય એને જાજુ શીખડાવવું પણ ન પડે અને જાજી સલાહ પણ ન આપવી પડે. અમારા બધાનો રાજીપો એક કે આવીને અમારે કાંઈ ચીંધવું ન પડ્યું હો બાપુ, નહીંતર બપોર તો એમાં ને એમાં થઈ જાય. તો અમે ખૂબ મારો રાજીપો વ્યક્ત કરી અને આ જ ભાવથી અને આ જ માહોલ દ્વારા આપણે 7 દિવસ હરિનું સ્મરણ કરવાનું. એમાં કથા દરમિયાન આપણા જે બધા ઉત્સવો છે, સુંદર રીતે ઉત્સવોને ઉજવીને આપણે બધાને એની અંદર સહભાગી થવાનું, પણ કાયદો અને વ્યવસ્થા તોડવાની નથી. જે પ્રમાણે આપણને અહીંયા આયોજકો, અહીંના ગુરુ છે, એ આપણને આદેશ કરે, એ આદેશના વિરુદ્ધ નથી થવાનું.
જે કથાનો સમય છે એ સમયે આપણે વહેલા આવી અને કથાની અંદર આપણે અહીંયા આવી અને આપણી હાજરી પુરાવી અને 7 દિવસ સુધી આપણે કથાને અહીંયા 7મા દિવસે વિરામ આપશું. ત્યાં સુધી બધાએ આનંદ. ફરી પાછા બપોરે 2:30થી 5:30 વાગ્યાનો સમય છે, બહુ સારો સમય છે. વાહ ભાઈ વાહ, બહુ સારો સમય છે.
હાલો
તો એ બપોરનો સમય તમને બધાને ખબર છે ને, 12 વાગ્યેથી 2 વાગ્યાનો કેવો હોય, ભયંકર હોય, બહુ ભયંકર.
હાલો.
વામ બુસ્કી લેવી પડે દાદા. પણ જે ત્યાગે સો આગે. તો બપોરે આપણે એક જ વસ્તુનો ત્યાગ કરવાનો છે, ભોજનનો નહીં. જા જા નિંદ્રા હું તને વારું, એ તું છે નાર ધુતારી રે.
જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, તું છો નાર ધુતા.